અંકલેશ્વરના ઝઘડિયામાં વીજ કંપનીના બે કર્મચારીઓ ઓફિસની અંદર દારૂની મહેફિલ માણતા હોય તેવો સામે આવ્યો છે ઝગડિયાની દક્ષિણ ગુજરાત વીજ કંપનીના બે કર્મચારીઓ કચેરીમાં દારૂની મહેફિલ માણતા હોવાનો વિડિયો વાયરલ થયો છે તો ઝઘડિયાના એડવોકેટે વીજ પ્રવાહ ખોરવાતા હેલ્પલાઇન નંબર ઉપર ફોન કરવા છતાં કોઈએ જવાબ આપ્યો ન હતો જેથી તેઓ જાતે જ વીજ કંપની કચેરી ખાતે પહોંચી ગયા હતા જ્યાં જુનિયર આસિસ્ટન્ટ અને મીટર રીડર દારૂની ને મહેફિલ માણતા રંગે હાથે ઝડપાયા હતા ત્યારે વીજ કંપની દ્વારા બંને કર્મચારીઓ વિરુદ્ધ શિક્ષાત્મક પગલાં ભરવાની તજવીજ હાથ ટાઉનમાં રહેતા ધવલ શાહ ગત રવિવારે સાંજના તેમના ઘરે વીજ પ્રવાહમાં કોઈ ફોલ્ટ આવતા તેઓ ત્રીસથી વધુ વખત વીજ કંપનીના હેલ્પલાઇન નંબર પર કોલ કર્યો હતો પરંતુ તેઓએ કોલ ઉપાડ્યો ન હતો જેથી એડવોકેટ ધવલ શાહ ઝઘડિયાની વીજ કંપનીની કચેરી ખાતે ખુદ પહોંચી ગયા હતા ત્યારે વીજ કંપનીના જવાબદાર લાઇનમેનનો સ્ટાફ ફિલ્ડમાં હતો એ સમયે વીજ કંપનીની કચેરીમાં જુનિયર આસિસ્ટન્ટ સુભાષ ડામોર જેઓ ક્લાર્ક તરીકે ફરજ બજાવે છે અને પ્રવીણ કટારા જેઓ મીટર રીડર તરીકે ફરજ બજાવે છે તેઓ વીજ કચેરીના ટેબલ ઉપર જ દારૂની મહેફિલ માણતા જણાયા હતા જેથી એડવોકેટ પણ આ દ્રશ્ય જોઈ અચંબિત થઈ ગયા હતા એડવોકેટ દ્વારા નશામાં ધૂત બંને કર્મચારીઓનો વિડીયો બનાવી અને સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો દારૂની મહેફિલ માણતા ઝડપાયેલ બંને વીજ કંપનીના કર્મચારીઓ એટલી હદે નશામાં હતા કે આવેલા એડવોકેટ ગ્રાહકને કેવી રીતે અને શું જવાબ આપવો તેનું પણ ભાન ન હતું અને નશાની હાલતમાં જણાવતા હતા કે હેલ્પલાઇન નંબર ઉઠાવવો અમારી ફરજમાં આવતો નથી અને તોછડું વર્તન કર્યું હતું જેથી એડવોકેટ અને તેના સાથે આવેલા અન્ય લોકોએ વીજ કંપનીના કચેરીના ડેપ્યુટી એન્જિનિયર સાથે સાથે ટેલિફોનિક વાત કરાવી હતી તેમાં પણ પ્રવીણ કટારા નામનો મીટર રીડર તેમના અધિકારી સાથે નશાની હાલતમાં રીતે વાત કરતો હોવાનો પણ વાયરલ થયો છે તો ઘટના સંદર્ભે વીજ કંપની દ્વારા બંને કર્મચારીઓને શોકોઝ નોટિસ પાઠવવામાં આવી છે અને તેમની સામે પગલા ભરવાની તજવીજ હાથ ધરી છે રવિવારે સાંજના સમયે લાઇટ જતી હોય હતી તો ખાસો સમય થઈ ગયો તો લાઇટ આવી નથી તમે જીબીના બીના જે સીએલના જે હેલ્પલાઇન નંબર છે એના ઉપર ફોન ટ્રાય કર્યો તો આડત્રીસ સાડત્રીસ થી આડત્રીસ ફોન પહેલા ફોન કોઈ રિસીવ ના કરે અને કોઈ ફોન લા ફોન લાગે જ નહીં મતલબ બિઝી ને બિઝી લાવતો ફોન તો મને થયું કે રાતના સમયે હવે કઈ રીતે પછી રાત્રિ થઈ જશે તો પછી એનું ફોન બીઝી કોણ લાવ નિરાકરણ કોણ લાવશે તો અમે જાતે હું મારા મિસિસને મારા થઈ અમે ત્યાં ગાડી લઈ અને ડીજીસીલ કચેરીમાં કમ્પ્લેન નોંધાવવા ગયા અમે જ્યાં જેવા ત્યાં પહોંચ્યા તેવા ત્યાં આ મેં મેપેજ ચાલતી હતી એટલે અમે વિડીયો રેકોર્ડિંગ ચાલુ કરી દીધું અને ત્યાં પૂછ્યું એ લોકોને જે દારૂ પીતા હતા એ લોકો મને જોઈ વિડીયો ઉતારું છું એટલે ઊભા થઈ ગયા અને પૂછ્યું એમને કે મારે કમ્પ્લેન ક્યાં નોંધાવવાની તો જવાબ એક જ આપેલો હતો કે બહાર વાત કરો એમને પૂછ્યું કે તમારું કામ શું અહીંયા તમારી ડ્યુટી શું છે કોઈ સરખો જવાબ ના આપે અને બિલકુલ દાદાગીરી દાદાગીરીની વાત કરતા આજે જે સોશિયલ મીડિયામાં જે વિડીયો સર્ક્યુલેટ થયું છે ઝઘડિયા પેટા વિદ્યાલય કચેરીનું ડીજી વિસેલની કચેરીનું એમાં કચેરીની અંદર જે કંઈક રીતે જોવા મળેલા છે એ નિંદનીય છે ને આપણે અત્યારે કચેરીથી જે તે સ્ટાફ એમાં ઇન્વોલ્વ હોય એવું એ લોકો પર આપણા જે ઉપરી કચેરી મુજબ ને અહીંયાથી જે કંઈ સસડાના પગલાં લેવામાં આવશે ને એ કાર્યવાહી કાલથી ચાલુ થઈ ગયેલી છે ને ઉપરી કચેરીને એ બાબતની જાણ કરી લીધી છે ને એ લોકો પર જે કંઈ ડિસિપ્લિનરી એક્શન કે જે આપણી કંપની મુજબ કરવાનું કાર્યવાહી રહેશે એ આગળ આપણે કરીશું એમ નમસ્કાર

અરે ના અમારે આવવાની જરૂર નથી હવે બધા જ આવશે અહીંયા હં ના ના આવવાની તમારું નામ શું સુભાષ ડામણ સુભાષ ડામણ સુભાષ દામણ તમે શું અહીંયા શું થાવ તમે અહીંયા મારે અહીંયા કંઈ કંઈક કોઈ એક પ્રશ્ન નહીં મળવા એટલે તમારે અહીંયા નવેસે એંસી ચોકન નંબર તમારી અહીંયા ડ્યુટી શું છે મારે કંઈ નહીં દૂર રહે વાત કરો હે એટલે તો તમે અહીંયા ખાલી એમ જ રહેલા હતા તમે અહીંયા છો આ તો ઓફિસો પણ તમારી ડ્યુટી શું છે હે તમારો મારો પ્રશ્ન એ છે કે ફોન નહીં ઉપાડતા સીધા અહીંયા આવું તમે કેમ આવું કર્યું ધંધા અહિયાં ચાલે છે આ બધા કરો ને આંધ્ર કામ